સુરતમાં પૂર્વ મેયરના આક્ષેપ પર મહિલા કોર્પોરેટર નિરાલી પટેલે કહ્યું, રાજકીય કારકિર્દી ખતમ કરવા કોંગ્રેસ સાથે મળીને રચ્યું કાવતરું. Surat શહેરના ફૂલપાડા ખાતે રહેતા Surat મહાનગરપાલિકાના પૂર્વ મેયર દ્વારા પોતાના સંબંધી મહિલા કોર્પોરેટર પર આક્ષેપ કર્યો હતો, જેના જવાબમાં ભાજપના કોર્પોરેટર નિરાલી પટેલે કહ્યું કે આક્ષેપ કરનાર મારા મોટા સસરા છે, અમારે વર્ષોથી તેમની સાથે કોઈ સંબંધ નથી, તેમ છતાં તેઓ કોંગ્રેસ સાથે મળીને પાયા વિહોણા આક્ષેપ કરી રહ્યા છે. અમે માનહાનિનો દાવો કરીશું. મહિલા કોર્પોરેટર નિરાલી પટેલે કહ્યું છે કે છ ભાઈઓનું મકાન છે, કોર્ટમાં કેસ ચાલે છે, તેના વિશે વધુ નહીં કહી શકાય, પરંતુ ઓગણીસો બાણુંથી કેસ ચાલે છે. જાનહાનિ થાય તે પ્રકારના મકાનોને પાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે, તેમ છતાં ત્યાં તેઓ રહે છે. કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? પરંતુ ચીમનભાઈ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને અમારા વિરુદ્ધ કાવતરા રચી રહ્યા છે. આગામી સમયમાં પાલિકામાં ચૂંટણી આવશે. હું વોર્ડ નંબર પાંચમાં મજબૂતીથી લોકોનો કામ કરી રહી છું. અમારી લોકચાહના પણ સારી છે, જેથી બળતરા કરતી કોંગ્રેસે આ રીતે પારિવારિક મુદ્દાને ઢાલ બનાવીને અમારી સામે લડાઈ આદરી છે, પરંતુ એ સફળ થશે નહીં. મેં ક્યારેય પોતાના આક્ષેપો પ્રમાણે કહ્યું હોય તો સાબિત કરી બતાવે. હું ક્યારેય ચીમનભાઈને મળી નથી કે તેમના ઘરે પણ નથી ગઈ કે પછી ટેલિફોનિક વાતચીત પણ નથી થઈ, જેથી તમામ આરોપો પાયાવિહોણા છે.
નિરાલીબેન, ચિમનભાઈએ જે આક્ષેપ કર્યા છે તેના વિશે શું કહેશો?
માજી મેયર કોંગ્રેસના જે ચિમનભાઈએ મારી ઉપર જે આક્ષેપ કર્યા છે કે નોટિસ માટે મેં તેમની પાસે એક લાખ રૂપિયા માંગ્યા, તો માજી મેયર ચિમનભાઈને મારે એ પ્રશ્ન પૂછવો છે કે તમારા ઘરે હું પોતે ક્યારે આવી અને સાથે કે કેટલા વાગે આવી, અને આપણા લોકોનો સંબંધ કે મારા સસરા સાથેનો કે જે છ એ છ ભાઈઓ સાથેનો સંબંધ કેટલા સમય સુધીનો આપણો હતો. પહેલી વાત તો એ અમારા છ એ છ ભાઈઓ સાથેના ચિમનભાઈ સાથે કોઈ ભાઈનો સંબંધ નથી. અને સાથે આ હું છ એ છ ભાઈઓની નોટિસ લઈને બેઠી છું અને એક પણ નોટિસ અમે દફતરે નથી કરાવી. અમે આની ઉપર લીગલ એક્શન લેવાના છે. અને સાથે એ ઘરમાં જે જાનહાનિ થાય એવી પરિસ્થિતિ છે, અત્યારે હું તમને મારા જર્જરિત ઘરના ફોટા બતાવું તો આજે કોર્ટ કેસ ચાલી રહ્યો છે અને એમાં પણ તમે જોઈ શકો છો કે જર્જરિત મારું ઘર છે, તેના ફોટોગ્રાફ સાથે હું બેઠી છું. તેમાં આજે જે કંઈ વીસથી પચીસ લોકો રહે છે તેનો જવાબદાર કોણ? આજે પોતે ઘરે અમને ઘર બાંધવા પણ નથી દેતા અને શાંતિથી સુખેથી રહેવા પણ નથી દેતા. અને ચિમનભાઈએ જે પાયા વિહોણું મારી કોર્પોરેટરની છબીને ખરડવા માટે જે આક્ષેપ કર્યો છે, તો હું ચિમનભાઈને એવું કહેવા માંગુ છું, તમે ખાલી એક પ્રૂફ કરી બતાવો કે ભાઈ નિરાલી પટેલે તમારી પાસે પૈસાની માંગણી કરી છે, તો આજે અમે પૂરો પરિવાર આ ઘર પણ અમે મૂકી દેશું. અને એ સાથે બીજું હું એમ કહેવા માંગુ છું, હું ચિમનભાઈ પટેલ ઉપર માનહાનિનો દાવો કરું છું કે મારી કોર્પોરેટરની છબીને ખરડવાની તેમણે કોશિશ કરી છે. આ સાથે મારી વાણીને વિરમું છું.
આજે મકાનનો વિવાદ.
Arvind Rathod, G T V news, Surat.